છે જીવન મૂડી પણ ખોઈ બેસે આવો જ એક કિસ્સો ધ્રાંગધ્રા શહેર ખાતેથી સામે આવ્યો છે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ ફરિયાદી પ્રભાકરભાઈ કનોજા પાંચ શખ્સો સામે છેતરપિંડી તથા વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી છે આ અંગે દ્રાંગધ્રા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક એમ યુ મશી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના મૂડી તાલુકાના સિદ્ધસરમાં રહેતા અનિરુદ્ધસિંહ સહિત પાંચ શખ્સો સામે ગુનો નોંધ્યો હતો જેમાં ફરિયાદી પાસેથી પાસઠ લાખ જેટલી રકમ મેળવી પચાસ લાખની ચિલ્ડ્રન્સ મની બેંક નોટો પધરાવી હોવાનું સામે આવ્યું આરોપીઓ પાસેથી પોલીસે આ કામમાં વપરાયેલ કાર સહિત ચિલ્ડ્રન્સ મની નોટ કબજે કરી છે જ્યારે આ કામના આરોપીઓને પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે ગઈકાલે તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ચિત્રપિંડી અને વિશ્વાસઘાતી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે જેમાં ફરિયાદી છે પ્રભાકર રાજેશભાઈ કનોજીયા જેમની સાથે અગ્નુ સિત્તેર લાખ રૂપિયાનું ચીટિંગ થયેલું છે જે રીતે આ આરોપી છે અનુરુદ્ધસિંહ અનિરૂપ માણસો મળી અને આ લોકોની નિયમો એ ટાઈપની હતી કે આ લોકો પેલા ફરિયાદ જે હોય એને વિશ્વાસમાં લે છે અને વિશ્વાસની રીતે લે છે કે પેલા પૈસા આપે જે રીતે કે આમાં ફરિયાદીમાં બનેલું છે કે ફરિયાદની સાથે કોન્ટેક્ટ થયો એટલે પહેલાં એ લોકોએ ફરિયાદીને પચાસ હજાર રૂપિયાની સામે એકસઠ હજાર રૂપિયા આપ્યા અને એકસઠ રૂપિયા આપીને પછી એ લોકો ફરી પાછા બીજી વખત મળ્યા ત્યારે એમને પાંચ લાખ રૂપિયા આપેલા હતા પાંચ લાખની સામે એક લાખ રૂપિયા કેશ આપીને દે અને ચાર લાખ રૂપિયા બાકી રાખ્યા અને એમને કીધું કે હું નાનું કામ કરતો નહીં તમે મોટું કામ લાવો એટલે ફરિયાદીને થોડી લાલચ જાગી એટલે ફરિયાદી ગામની અંદર લોકો પાસેથી પૈસા પાસઠ હજાર રૂપિયા ભેગા કરી અને આમની સાથે કોન્ટેક કરેલો પહેલાં આ લોકો સાયલા ખાતે જ્યારે વાત કરી ત્યારે પંદર લાખ રૂપિયા આપ્યા અને ત્યાંથી પછી કીધું કે અહીંયા નહીં હવે આપણે જે ધાંગધ્રા ઉપર બાવળી અને જીવા ગામ છે એ બાજુ લોકો લઈને આવેલા ત્યાં આગળ ફરિયાદી બીજા પચાસ હજાર રૂપિયા પચાસ લાખ રૂપિયા આરોપીને આપ્યા એટલે કીધું કે ભાઈ બીજા પૈસા એ આવે છે ગાડીમાં એટલામાં એક અલ્ટો આવે છે અલ્ટો અંદર બે માણસો બધા થેલા લઈને આવે છે અને સીધા આપી દે છે અને પચાસ રૂપિયા લઈ અને એ લોકો ત્યાં ત્યાંથી બોલેરો ગાડી છે આરોપીને એમાં જ લઈને નીકળી જાય છે અને આગળથી અને જે ફરિયાદીના મિત્રના જે મામા સુરેશભાઈ છે એમને ઉતારી દે છે એટલે સુરેશભાઈને શક પડે છે કે ભાઈ આ કેમ મને ઉતારી દીધો એટલે એમનો ફોન કરે છે એટલે પેલા લોકો બેગ ચેક કરે છે તો એમાં ચિલ્ડ્રન્સ મની બેંક જે બાળકો રમવા માટેની જે આવે એના નોટોના બે થેલા ભરેલા હતા એ ખબર છેતરે ગઈ એટલે સામે જે અલ્ટો જતી હતી અલ્ટો રોકવાનો પ્રયત્ન કર્યો એટલે અલ્ટો આગળ કંઈક પાણીમાં ફસાઈ ગઈ એટલે ત્યાંથી લોકો મૂકી અને ત્યાંથી ભાગી ગયેલા છે એટલે આ લોકોની એ ટાઈપની કેમો છે અત્યારે જે કુલ પાંચ આરોપી છે એમાંથી બે આરોપીની ઓળખ કરવામાં આવેલી છે હજુ આરોપીને પકડવા માટેના અમારા બધા પ્રયત્નો ચાલુ છે આરોપી પાસેથી અત્યારે શું કબજે કરવામાં આવેલું છે આવી પાસેથી કબજી કરવામાં અત્યારે નથી આવ્યું પણ જે ગાડી મૂકીને જે ભાગી ગયા હતા એ ગાડી કબજે કરવામાં આવી છે ને આલા આરોપીઓ અગાઉ પણ કોઈની સાથે ચીટર કરેલું હોય તેવું અનિરુદ્ધ સિંહ નો છે કે અગાઉ એક ગુનો દાખલ થયેલો છે ચીટિંગનો